હમણાં એક જુગારી મિત્રના પિતાશ્રીનું બેસણું હતું. ત્યાં જઈને મેં પૂછ્યું, મેં કીધું શું હતું બાપુજીને? તો કે લાલની રાણી, કાળીનો રાજા અને ચોકડીનો દસો. તોય બાપુજી જીદી તો હતા જ, એ છેક સુધી સો ન કરાવ્યું અને છેલ્લે પોતે જ પેક થઈ ગયા. ક્યારેક કોક મહિલાને શાકભાજી લેતા નિરાતે જોજો, હાથમાં કારેલું ઉપાડશે, ભાવ ભીંડાનો પૂછશે અને લેશે બટેટા. પત્ની એના પતિને પૂછ્યું કે હું તમને કેવી લાગુ છું? ઓલો કે સારી. કે એમ નહીં, કેટલીક સારી? ઓલો કે એટલી બધી સારી લાગસ કે મન થાય છે કે હજી તારે જેવી બે લઈ આવું. ના ઉમ્ર કી સીમા હો, ના જન્મો કા હો બંધન. આમાં કવિ કહેવા માંગે છે કે ગમે એ હાલશે. આ મહિલાઓ એમ કહે કે પાંચ મિનિટમાં તૈયાર થઈ જાઉં છું અને પુરુષો એમ કહે કે પાંચ જ મિનિટમાં પહોંચો, બે એક જ વસ્તુ છે. આ મહિલાઓ એમ કહે કે પાંચ મિનિટમાં તૈયાર થઈ જાઉં છું અને પુરુષો એમ કહે કે પાંચ જ મિનિટમાં પહોંચો, બે એક જ વસ્તુ છે. રોટલીને જો તોડીને જ ખાવાની છે તો આ બધા એને ગોળ બનાવવા પાછળ હું કામ પડી ગયા છે? રોજ સવારે ગરમ પાણી સાથે બે ચમચી મધ અને એક ચમચી લીંબુનો રસ લેવાથી લગભગ મહિના દિવસમાં જ દોઢ કિલો મધ અને ત્રણ કિલો લીંબુ વપરાઈ જાય છે. આ જેટલી છોકરીઓ સોશિયલ મીડિયા ઉપર હોટ લખે છે એને ખાલી એટલું જ કહેવાનું કે ડોક્ટરને જઈને દેખાડી આવો, ક્યાંક તાવ ન હોય. શું મિત્રો તમને ખબર છે કે આખી દુનિયામાં કુલ કેટલા દેશ છે? તો એના માટે કહેવાનું કે આખી દુનિયામાં ખાલી એક જ દેશ છે, ભારત. બાકી બધાય તો વિદેશ છે. મારો ફર્સ્ટ લવ મારા મમ્મી અને મારો સેકન્ડ લવ મારા ટેણિયાની મમ્મી. આપણે ત્યાં કેવું છે કે જે માણસો કૂતરા બિલાડા પાડે ને એને પ્રાણી પ્રેમી કહેવાય. બાકી તો વર્ષોથી ગામડામાં ગાય, ભેંસ, ઘેટા, બકરા પાડે છે તો ઈ પાછા પ્રાણી પ્રેમી નહીં. એક તારણ મુજબ જે મહિલાઓની જીભ બહુ હાલતી હોય ને એ લોકો જલ્દી એક્ટિવા શીખી જાય છે. ઇતિહાસ ગવાહ છે સાહેબ, જે લોકો સૂતી વખતે ફોન સાયલન્ટ રાખે છે ને એને દુનિયાની કાંઈ પડી નથી હોતી. ઘણાના સ્ટેટસ એવા હોય ને કે આપણને જોઈને લાગે કે ત્રીજું વિશ્વયુદ્ધ તો આ જ કરાવશે.
પહેલાના છોકરાઓને મોબાઈલમાં ગેમ ન મળે ને તો મોબાઈલ પાછો આપી દેતા, હવે તો મારા હારા ડાઉનલોડ કરી લે. આજકાલ તાત્કાલિક લોનના એટલા બધા ફોન આવે છે કે હવે તો મને બીક લાગે છે કે આ ક્યાંક મારા ઘરની બહાર પૈસા ન મૂકી જાય. છત્રી ભલે લેડીઝ હોય પણ વાવાઝોડામાં એ કાગડો જ થાય, કાગડી ન થાય ભાઈ. વોટ્સઅપ ઉપર બધાના મેસેજ જોઈને એવું થાય છે કે હારું બધાના વિચાર આટલા બધા ઊંચા છે તો પછી આ ડખા શેના થાય છે? એક ભિખારી એક બેનને ન્યા ખાવાનું માગવા આવ્યો, તો ઓલા બેન એને જોઈને કે તમને તો ક્યાંક જોયા હોય એવું લાગે છે. ઓલો કે હા, આપણે ફેસબુક ઉપર ફ્રેન્ડ છીએ. છાના માના બેસો. આ વાક્ય નિશાળમાં ભણી લીધા બાદ સીધું લગ્ન પછી સાંભળવા મળે. પતિ કે ડોક્ટરે મને મોડી ચા પીવાનું કીધું છે. તો પત્ની કે એવી બધે હાટું હું અલગ અલગ ચા નહીં બનાવું, જલેબી ખાઈને ચા પી લેજો એટલે મોડી જ લાગશે. ડોક્ટર કે કેમ છે તમારી પત્નીને હવે? ઓલો કે એમ તો આજ સવારે થોડોક ઝઘડો કરી લીધો, થોડુંક સારું લાગે છે. રેલવે સ્ટેશને ટિકિટ બારી ઉપર બધા પેસેન્જર ભેગા થયા. એટલે સાહેબ કે ભારે વરસાદને કારણે ટ્રેન આજે રદ થઈ છે, બીજું કઈ કોઈને પૂછવું હોય તો કયો. તો એક બેન કે સાહેબ આ હાડીમાં હું જાડી લાગુ છું કે પાતળી? શું મિત્રો તમે ચોમાસામાં મચ્છરથી પરેશાન છો? જો હા તો ઘરમાં દેડકા પાડો, દેડકાનો પ્રિય ખોરાક મચ્છર છે. તમે એમ ન વિચારતા કે આ મુકેશ કાકા ન્યા બધા પ્રસંગ હવે પૂરા થઈ જાય. હજી તો ત્રણ ચાર મહિના તેડું મૂકવું હાલશે, ત્રણ ચાર મહિના ઉકેડી ઉઠાડી અને રોટલા હાલશે, ત્યાં તો સીમંતનો પ્રસંગ આંબી જાય. ત્રણ ચાર મહિના ઈ હાલશે ત્યાં તો પારણે બાળકના વધામણા ચાલુ થાય, પછી બાળકની છઠ્ઠી ના બધું ચાલુ જ રહેવાનું જ ભાઈ. એક છોકરો છોકરીને કે તું મેકઅપ કરસ? ઓલી કે ના ના. તો ઓલો કે તો કરી જો ને, કદાચ હારી લાગવા માંડે તો. પત્ની પતિને કે મારો આ પગનો દુખાવો આયુર્વેદિક, હોમિયોપેથિક, એલોપેથિક બધાને બતાવી લીધું તોય ફેર ન પડ્યો. પતિ કે હવે એક જ ઓપ્શન છે, પશુ ડોક્ટરને બતાવી. એક શિક્ષક છોકરાઓને ગણિત સમજાવતા હતા કે હું બે ઈંડા અહીંયા મૂકું, બે ઈંડા થોડે દૂર મૂકું તો કુલ કેટલા ઈંડા થાય? એક છોકરો ઊભો થઈને કે સાહેબ મરઘીનું કામ તમે શું કામ કરો છો?
એક તાજા સર્વે મુજબ સૌથી વધારે બહેનો પાણીપુરી વાળાને હોય છે કે ભૈયા થોડા તીખા બનાના. નેવું ટકા લોકો અન્યાય વિરુદ્ધ એટલા માટે નથી બોલતા કારણ કે એના માટે મોઢામાંથી માવો અને ગુટખા થૂકવી પડે. આ જિંદગીમાં લોકો તમારું બૂચ મારવાનો પ્રયત્ન કરશે, પણ તમે પ્રેમથી ના પાડજો કે એકવાર મરાઈ ગયું છે. એક ભાઈ ડોક્ટરને કહે, સાહેબ તમે જે વજન ઓછું કરવાની દવા આપી હતી ને એનાથી મોઢું આખું તતડી ગયું, મોઢામાં ચાંદા પડી ગયા. સાહેબ કે એટલે જ આપી હતી, હવે તમે ખાઈ નહીં શકો. જીવનમાં તમારે ભલે તકલીફ સહન કરવી પડે પણ કોઈની પાસે રાય ન લેતા, જીરું લેજો, જીરું શરીર માટે સારું. બાજુવાળાના મોબાઈલમાં જોતા હોય અને એ મોબાઈલમાં પાસવર્ડ નાખે ત્યારે બીજી બાજુ જોઈ જવું, એને ઈ સંસ્કાર કહેવાય. હમણાં એક શિક્ષકે છોકરાઓને ગુજરાતી મહિના સમજાવતા પૂછ્યું કે બોલો જોઈ, જેઠ પછી શું આવે? તો એક છોકરો ઊભો થઈને કે સાહેબ જેઠાણી. આ સોશિયલ મીડિયાની એવી આદત પડી ગઈ છે ને કે પાડોશી હમણાં એનો એક્સરે બતાવ્યો ને તોય નાઇસ પીક એવું બોલાઈ ગયું. એક મેડમ છોકરાઓને કહેતા હતા કે ન્યૂટને બગીચામાં ઝાડની નીચે બેઠા બેઠા ગુરુત્વાકર્ષણનો નિયમ શોધ્યો હતો. એક છોકરો ઊભો થઈને કે મેડમ અમે એ જ કહી છીએ કે અમને બગીચામાં બેહાડો, અમે કાંઈક ને કાંઈક તો ગોતી જ લેવું. ભૂલ થાય અને માફી માંગે એને સમજદાર કહેવાય, અને ભૂલ ન હોય છતાંય માફી માંગે એને પતિ કહેવાય. પત્ની ઘરે ન હોય ને તો ઘર ખાવા દોડે, અને પત્ની ઘરે હોય તો એ મારવા દોડે છે. આજકાલના બાળકોને પરીક્ષામાં આવા માર્ક્સ આવે, નવ્વાણું પોઈન્ટ ચાર, નવ્વાણું પોઈન્ટ પાંચ, અઠ્ઠાણું પોઈન્ટ બે. અમને તો આવા તાવ આવતા. જો તમે રાત્રે રોડ ઉપર એકલા જતા હોય અને તમને બીક લાગતી હોય તો એનો અક્ષીર ઈલાજ, બે હાથની મુઠ્ઠી પેલા વાળો એકદમ ટાઈટ અને પછી ભાગો. આજે મેં એ છોકરાને માર ખાતા જોયો કે જેના સ્ટેટસમાં હતું કે હાવજને કોઈ ચાળો કરી જાય ને એ વાતમાં માલ નહીં હો. મિત્રો, મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો થતી જ રહેશે, થાય કરી લેવું.